જો કે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતના બે મોટા શહેરોને નિશાન બનાવવાનો પ્રયત્ન નિષ્ફળ કરી દેવામાં આવ્યો છે. પાકિસ્તાનના હુમલાને હમણાં જ નિષ્ફળ કરવામાં આવ્યો. ભારત પર છોડી હતી ફતેહ એક મિસાઇલ, જેને હવામાં જ નષ્ટ કરી દેવામાં આવી છે. ભારતીય એર ડિફેન્સ સિસ્ટમે નાપાક પાકિસ્તાનના પ્લાનને નિષ્ફળ બનાવી દીધો. બે જેટલા મોટા શહેરોને નિશાન બનાવીને મિસાઇલો છોડવામાં આવી હતી. ફતેહ એક મિસાઇલને છોડવામાં આવી હતી, પરંતુ આ મિસાઇલને હવામાં જ ધ્વસ્ત કરી દેવામાં આવી છે. પાકિસ્તાન હવે બાઝ નથી આવી રહ્યું. પાકિસ્તાન હવે ભારતના શહેરોને બનાવી રહ્યું છે નિશાન. બે શહેરોને નિશાન બનાવ્યા હોવાનું હાલ તો વિગતો અને જાણકારી સામે આવી રહી છે. જો કે મિસાઇલો જેવી જ ભારતીય સરહદમાં ઘૂસવા માટેના પ્રયત્નો કરતી હતી કે તુરંત જ ભારતીય એર ડિફેન્સ સિસ્ટમે તેને ધ્વસ્ત કરી દીધી છે. હવામાં જ તેના પૂરચે પૂરચા બોલાવી દેવામાં આવ્યા છે. ફતેહ એક મિસાઇલ જેને હવામાં જ ઉડાવી દેવામાં આવી છે.